ધાનેરા ખાતે વસી રહેલા મહેશ્વરી સમાજ દ્વારા મહેશ નવમીના શુભ દિવસે ભક્તિમય આયોજન સાથે ભગવાન શિવ પાર્વતીને રથમાં બિરાજમાન કરી શોભાયાત્રા નીકાળવામાં આવી હતી. ભગવાન શિવ અને મા પાર્વતીની પૂજન સાથે આજે અનેક ધાર્મિક ઉત્સવની ઉજવણી મહેશ્વરી સમાજ દ્વારા કરવામાં આવી હતી. ધાર્મિક માન્યતાઓ મુજબ ભગવાન શિવની કૃપાથી મહેશ નવમીના દિવસે મહેશ્વરી સમાજની ઉત્પત્તિ થઈ હતી. મહેશ ભગવાન શિવનું જ એક નામ છે. મહેશ નવમી પર ભગવાન શિવની પૂજા અને વ્રત કરી મહિલાઓ ઉત્સવની ઉજવણી કરે છે. લાગુરામના ડેરાથી નીકળેલી શોભાયાત્રા ધાનેરાના જાહેર માર્ગો પર ફરી હતી. મહેશ્વરી સમાજ ગરબાના તાલે ઝૂમી ઉઠ્યો હતો.